પધારેલ મારા વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, પ્રથમ તો શિક્ષણ પાંખ છે ને, એટલે શિક્ષકો છો એટલે આમ થોડુંક વાંચવામાં તકલીફ પડે. સારસ્વત શબ્દોની રચના જે તમારી પાસે હોય એ તો અમારી પાસે હોય જ નહીં. અને ત્યારે રાજકોટ સ્થિત રહેતા અમુક શિક્ષક ભાઈઓને એવો વિચાર આવ્યો કે આનું પણ ખોડલધામના નીચે એક સંગઠન હોવું જોઈએ. અને ત્યારથી હું નામ લીધા વગર કહીશ કે આ શિક્ષણ પાંખ જ્યારથી ખોડલધામમાં જોડાણું છે, એક પણ કાર્યક્રમ અચૂક રીતે એ લોકોએ હાજરી આપેલ છે અને દરેક કામ હોશે હોશે ઉપાડી લીધેલ છે. ત્યારે આપ સૌને મારા લાખ લાખ અભિનંદન આપું છું. અને જે જોડાણા છે એને પણ ખબર છે કે આ સંગઠનથી ફાયદા શું થાય અને આ સંગઠન આખા ગુજરાતમાં લઈ જવું એવી પણ એ લોકોની નેમ છે. હમણાં જ રસ્તામાં મને અનારબેન કહેતા હતા કે આ એક શિક્ષણ પાંખ છે એને અમદાવાદ સુધી પણ મોકલો, પણ મેં કીધું પેલા સૌરાષ્ટ્ર પૂરું થઈ જવા દો, પછી અમદાવાદ આવી જશે. ત્યારે એક આજે સંગઠનની આપ લોકોએ જે શિક્ષણ માટેની જ્યોત જલાવી છે તે બદલ ફરીથી મારા આપ સૌને અભિનંદન પાઠવું છું. શિક્ષણ પાંખ તો જેટલું કરે એટલું ઓછું જ છે, પણ અમારું જે સજેશન છે, આપે જે પહેલો કાર્યક્રમ કર્યો અને ખોડલધામ કર્યો એ મને ખૂબ ગમ્યું છે. અને આવા નવા કાર્યક્રમો આખા ગુજરાતમાં આવતા વર્ષે થાય, શિક્ષણ પાંખ ગુજરાત, ખોડલધામ ગુજરાત એવું નામ આપીને આખા શિક્ષણ પાંખ ગુજરાતનો કાર્યક્રમ આવી થાય એ મા ભગવતી ખોડલના ચરણોમાં પ્રાર્થના કરી આપ સૌને મારા જય મા ખોડલ.